ડભોઇ તાલુકાના શંકરપુરાથી વડજ જવાનો માર્ગ 2 કિલોમીટરનો નવો બનાવવામાં આવ્યો, પણ રોડની બંને સાઈડ ઉપર મોટા પ્રમાણમાં ગાડાબાવળ, જાડી ઝાખળ ઉગી જતા વાહન ચાલકો અને બાઇક પસાર કરવી પણ મુશ્કેલ ઊભી થાય છે. સામેથી આવતા વાહન નજરે પડતા નથી અને બાઇક સવારોને આંખમાં જાડી ઝાખડા વાગતા હોય વહેલી તકે સાફ સફાઈ કરવા લોકમાંગ ઉઠવા પામી છે. વડોદરા જિલ્લા પંચાયત માંગ મકાન વિભાગ દ્વારા ડભોઈ તાલુકાના શંકરપુરાથી વડજ ગામનો 2 કિલોમીટરનો નવીન રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ રોડની બંને સાઈડો ઉપર ગાડા બાવળના જાડી ઝાંખરા મોટા પ્રમાણમાં ઊંધી નીકળ્યા હોય રોડ ઉપરથી પસાર થતાં વાહન ચાલકો અને ખાસ કરીને બાઇક ચાલકોને અનેક મુશ્કેલી પડે છે. સામેથી આવતા વાહનો નજર પડતા નથી, અકસ્માતનો ભવિષ્યવાણી રહ્યો છે, જ્યારે કે બાઇક ચાલકોને આંખમાં મોઢાના ભાગે જાડી ઝાખડા વાગતા હોય વહેલી તકે આ જાળી ઝાખડા દૂર કરવા વાહન ચાલકો અને ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, GPK news.
જી, ઓકે. શું થયું છે?
શંકરપુરાથી વડોદનો રસ્તો 2 કિલોમીટરનો છે, જે એકલી ઝાડી આવી ગયેલી છે અને ઝાડીથી ચાલતો અને બાઇક લઈને તો માણસથી છરકાય એવું નથી અને એ ઝાડીને લીધે એરું ઝાંઝળ અને ચોરીનો બહુ જ ભય લાગે છે. અને આ જે શંકરપુરા